નમસ્કાર, હું છું આપના સાથે ઈશા દુબે. આપ જોઈ રહ્યા છો Jansakshi News. નજર કરીએ આજના મુખ્ય સમાચારો પર. પુસ્તક વિમોચનમાં ડોક્ટર ઉપરાંત કેન્સર સર્વાઈવર્સ અને સામાજિક કાર્યકરોએ હાજરી આપી હતી. ત્યારે કેન્સરમાં આશાનું કિરણના બુકના વિમોચનમાં એલિટ હેમેટ ઓન્કો કેર સેન્ટરના ડોક્ટર કૌશલ પટેલ દ્વારા મહિલાઓમાં થતા સૌથી સામાન્ય કેન્સર સામે લડતમાં વહેલા નિદાન અને વિશ્વસનીય માહિતીની તાત્કાલિક જરૂરિયાત પર પ્રકાશ પાડ્યો હતો. આ કાર્યક્રમનું મુખ્ય આકર્ષણ એલિટ હેમેટ ઓન્કો કેર સેન્ટરના સિનિયર મેડિકલ ઓન્કોલોજિસ્ટ ડોક્ટર કૌશલ પટેલ દ્વારા લખાયેલ કેન્સરમાં આશાનું કિરણનું ઔપચારિક વિમોચન હતું. એકદમ સમજાય તેવી ગુજરાતી ભાષામાં તૈયાર કરાયેલા આ પુસ્તક દર્દીઓ, પરિવારો અને વ્યાપક સમુદાય માટે વ્યવહારુ માર્ગદર્શિકા તરીકે બનાવેલા છે. તે વિવિધ પ્રકારના કેન્સર, તેમના લક્ષણો, કારણો અને જોખમ પરિબળોને સમજાવે છે, ત્યારે જીવનશૈલી પ્રથાઓ, આહાર, તપાસ, સારવારના વિકલ્પો અને ભાવનાત્મક સમર્થન વિશે પણ સલાહ આપે છે. આ પુસ્તકમાં કેન્સરને માત આપેલા લોકોની વાસ્તવિક ગાથા પણ આ પુસ્તકમાં દર્શાવવામાં આવી છે, જેનો હેતુ વાચકોમાં આત્મવિશ્વાસ પ્રેરિત કરવાનો છે.
આજે આપણે એક બુકનું લોન્ચ કર્યું છે, જે બુકનું નામ છે કેન્સરમાં આશા, આશાની કિરણ. જે પ્રમાણે કેન્સરનું પ્રમાણ આજે વધી રહ્યું છે, એ કેન્સરના પ્રમાણને આપણે પ્રિવેન્ટ કરવા માટે એક સમજ આપણા અંદર હોવી જરૂરી છે અને એના ઉદ્દેશ્યથી કમ્યુનિટીની અંદર કેન્સર રિલેટેડ અવેરનેસ માટે એક બુકનું લોન્ચ આપણે આજે કર્યું, જેની અંદર બેસિક કેન્સર ઇન્ફોર્મેશન્સ, કેન્સર થવા પાછળના રીઝન, કેન્સરની ગેરસમજ, અલગ અલગ ટાઈપના કેન્સર, કેન્સરની ટ્રીટમેન્ટ્સ અને જે ન્યૂ ઇનોવેટિવ ટ્રીટમેન્ટ્સ છે કે જે આજે ઘણી ફિમેલ્સને કેન્સરની ટ્રીટમેન્ટ્સ લેવા માટે વાળ ઉતરવાનું ડર લાગતો હોય છે, તો એક પેક્સમેન નામની ડિવાઇસ પણ આપણી પાસે અવેલેબલ છે, જેથી હેર લોસ નથી થતા આજે. એ દરેક વસ્તુનું ઇન્ફોર્મેશન્સ આપણે બુકની અંદર એડ કરી અને બુકને આપણે કમ્યુનિટીની અંદર ફ્રી ઓફ કોસ્ટ ડિસ્ટ્રીબ્યુટ કરીશું. આ ઉપરાંત ડિજિટલ કોપીમાં પણ આ બુક અવેલેબલ રહેશે કે જે આપણે આપણા મોબાઈલ અથવા તો કોમ્પ્યુટરમાં ડાઉનલોડ કરીને શાંતિના સમયે વાંચી શકીએ છીએ, જેથી કરી આપણે આપણા રિલેટેડ જે કેન્સરની અવેરનેસ વધે અને કેન્સરનું પ્રમાણ જે વધી રહ્યું છે એને આપણે પ્રિવેન્ટ કરી શકીએ અને ઓછું કરી શકીએ અને એ હેતુથી આપણે આ બુકનું આજે લોન્ચ કર્યું છે. જો આજની અવેલેબલ ટેકનોલોજીની સાથે આપણે 1 કે 2 દિવસમાં જ કેન્સરનું કન્ફર્મ 100% નિદાન કરી શકીએ છીએ, ઇન્ક્લુડિંગ આપણને કયું કેન્સર છે, એનો સ્ટેજ કયો છે અને એમાં કઈ ટ્રીટમેન્ટ સૌથી સારામાં સારી કામ કરશે.
પ્રતિક ડોલી, Jansakshi News, સુરત.